ગુજરાતમાં બહુચર્ચિત બીઝેડ કૌભાંડ કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં બીઝેડ કૌભાંડ કેસમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાના ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન મંજૂર કર્યા છે. ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ રીતે કહ્યું છે કે ભૂપેન્દ્રસિંહ રોકાણકારોની રકમ હપ્તા પદ્ધતિથી જીપીઆઈડી કોર્ટમાં જમા કરાવશે. આ સાથે તમામ રકમ એક વર્ષની અંદર ભરવાની રહેશે. જો ભવિષ્યમાં શરતોના ઉલ્લંઘન થાય તો જામીન રદ કરી શકાય તેવો સ્પષ્ટ ઉલ્લેખ ચુકાદામાં કરવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રોકાણકારોમાં થોડી આશા જોવા મળી રહી છે. આરોપી ભૂપેન્દ્રસિંહે દર મહિને ચોક્કસ રકમ કોર્ટમાં જમા કરાવવી પડશે. પોલીસે આ મામલે અત્યાર સુધીમાં અનેક લોકોની ધરપકડ કરી છે અને કરોડો રૂપિયાની ગેરકાયદે ઉઘરાણીના પુરાવાઓ મળ્યા છે. વિગતો મુજબ હાઈકોર્ટમાં છેલ્લી સુનાવણી દરમિયાન અરજદાર વતી રજૂઆત કરવામાં આવી હતી કે કોર્ટને અપાયેલા બાહેંધરી મુજબ કોર્ટ સમક્ષ 5 કરોડ રૂપિયા જમા કરાવી દીધા છે. રોકાણકારોને પૈસા પરત આપવા ભૂપેન્દ્ર ઝાલા પહેલા મહિને 1 કરોડ, બીજા મહિને 2 કરોડ, ત્રીજા મહિને 3 કરોડ અને બાકીની રકમ 9 સરખા હપ્તામાં જમા કરાવશે. આમ રોકાણકારોની તમામ રકમ એક વર્ષમાં જીપીઆઈડી કોર્ટ સમક્ષ જમા કરાવવામાં આવશે.
મારા થોડાક સામાજિક પ્રશ્નો, સામાજિક કારણો અને બીજું હું પહેલાંથી જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહ્યો છું. તો એક વ્યક્તિગત કારણો, મતલબમાં જે ઉમેદવારના વ્યક્તિગત કારણોના લીધે એક અપક્ષ ફોર્મમાં દાવેદારી કરી હતી. અને લાંબુ વિચારતા એવું મને પોતાને એવું લાગે છે કે આ વસ્તુ વ્યક્તિગત કારણો એ ક્યાંક દેશ લેવલે એક મોદી સાહેબને, એક હિન્દુત્વને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે એવું મને લાગતું હતું. એટલે એના કારણે જે ઉમેદવાર જોડે બેઠક કરી, વાતચીત કરી અને એ જે અમારા વ્યક્તિગત કારણો હતા એનું એક સમાધાન કર્યું અને સમાધાન કર્યા પછી એક ભારતીય જનતા પાર્ટીને અને મોદી સાહેબના ફરીથી એ કમળ અહીંયાથી જાય એવું ડિસિઝન લઈને મેં મારું ફોર્મ પરત ખેંચ્યું છે. જય હિન્દ, જય ભારત.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.